કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
અરે મારે હવે મને ખાલી કેટલી રાડ્યું અપડે કે ગોબરાજી તમે ગરીબ ને તમે ઓમ ને પેલે ને. એ મારે હવે ગરીબ બની જીવવું જ નથી, બરાબર છે. એટલે મારે હવે રાચો રાચ અમે કરોડપતિ બની જાવ, બરાબર છે. અને મારે એવું વરદાન જોવે છે ને કે અમુક ગમે એટલું વાપરું ને તો મારે થઈ જ ના રહે, એટલું એવું જોવે છે. કારણ કે ગમે ગમે એથી કરોડો એ આખો બધું ઉપાડી જતું રહે ને તો મારે થઈ ના રહેવું જોઈએ, બરાબર છે. અને એવું મારે વરદાન જોવે છે ને, પણ વરદાન હું ભગવાન કંથી કેવું માગું? હીરું વરદાન માગું કે હું ગમે એ વસ્તુ નડું ને તો એ રીતે હું નાની બની જવી જોઈએ, બરાબર છે. અને પાછું વસ્તુ રહી ને એ પાછી વસ્તુ કોક મને મને અડે ને તો મને ખૂનાનું ના બનવું, મને ખૂનાનું ના બનવું જોઈએ, બરાબર છે. અને આ રહ્યું ને હું હારા કોમમાં બધું ઇસ્તેમાલ કર્યું, બરાબર છે. અને પેલું તો પેલું મારા ઘરનું ભંગાર લઈને બધે તું મારા ઘરનું બધું ભંગાર લઈને ઇંગલું દરવાજા બધું ઉખાડીને ઢગો કરી પછી હાથ ડાળું ઉનાળું બની જાય, પછી હું રાચો રાચ કરું પછી બની જાય, બરાબર છે. અને પાછું મારા ઘરમાં જો શું ભંગાર પડ્યું ને તો હું કોકના કંચી લાવ્યો, પણ પૈસા ચોથી લાવ્યું હું એટલા બધા, શું કરવાનું? અને પૈસા તો ઉછી ના લાવ્યો, પણ આ વરદાનમાં નાલશે જ કોણ? ભગવાન હાલશે, બીજું કોઈ નહીં હાલે, બરાબર છે. અને પાછું મારા ઘરમાં પૂંચી ખાવાય છે નહીં, છોકરાને ટુકડાનું પૂરું નહીં પડતું, છોકરાને ખાવાનું પૂરું નહીં પડતું, બરાબર છે. અને પૈસા આખો દાડી બાદ બાદ કરે હોજવાનું પૂરું નહીં કરતું. હવે મારે ગરીબ બની જીવવું જ નહીં, કરોડપતિ બની જાવ, બરાબર છે. કાલે આટલો વરદાન મને મળી ગયો તો બસ બસ છે. હું ગમે એ વસ્તુ નડું ને તો એ હુનાની થઈ જાય, બરાબર છે. અને પાછું કોક માર ઢગલો પાડી જાય ને તોય કશું ફરક નહીં પડવાનો. અને આ બધું સંસ્કૃતિ છે, બરાબર છે. શું વરદાન માર જોવે છે, બરાબર છે. એ વરદાન એક દોનું મળી ગયું હોત ને જે મેણો મારે એને પેલું બતાવો, બરાબર.
ગરીબ ગોબરાજ.
અરે શું તારમાં તારમાં મગજની પથારી ફેરવવાથી નીકળવાળી કરીને આ ફોન તો નીકળ્યો છે, શોખ નારી વખત થોડાક દાડા તમને ખાઈ ફોન લઈને બતાવ્યું, બરાબર છે.
ફોન જોયા છે ફોન તમારી ઓકાત નથી.
ખાઈ ફોન ને એક ચી ખબર છે ડીલો લઈને બતાવ્યું તમે, બરાબર છે.
શું કે છે? અરે બકે છે.
મો એક ખાર લાવ્યું, બરાબર છે.
ખાર ખારી ખાવાની
હા ખાર ગાડી આવે ઈ ખાર ના ખબર પડતી.
ખારી.
અરે તો તમે તો એને ઓમ તાકવા એની જો તાકશો ને નાક ભાઈ જોઈ દો જાય, બરાબર છે? જેમ કે એના જ ફીરે મને એવું વરદાન મળવાનું છે ને, હે તો કે કોઈ સપનામાં નહીં વિચાર્યું, કોઈ ઊંઘમાં નહીં વિચાર્યું, કોઈ જિંદગીમાં વિચાર્યું નહીં હોય, એટલે એવું વરદાન મારા ભગવાન આપ્યું, બરાબર છે?
ભગવાન તમને વરદાન આલે છે એમ?
તમે હાલો મત કરો. ભગવાન, હું તમારે કન એટલો વરદાન માગું છું કે હું ગમે એ વસ્તુ મારે બીજું ફાફડા જલેબી માગ્યો છું એનું નહીં જોતું, અને મને એટલું ખાલી આલો, હું ગમે એ વસ્તુ નડું નહીં એનું ઉનાળું થઈ જાય, મારા ઘરમાંથી કોઈ નાટે નહીં, બરાબર છે? એટલે તમને હવે રોવાના દાડા આવવાના છે, બરાબર છે?
ચમ
એ તમને નહીં ખબર, કેમ કે હું ખાર લઈને ફરતો હોય, તમને નહીં ખબર.
આ ખારી ખાવાની વાત કરે છે કે પેલી? એ તો ગોબરાજી તમારી ઓકાત નહીં, તમે તો પેલા ઝૂંપડામાં રહો છો અને બહાર ઊંચા રહો છો આખો દાડી અને ઘણી પાવન મત કરો.
તો છે ને હાલ માપમાં બોલત મજા આવે, બસ એટલે રોવાના દાડા આવશે એમ, બીજું કોઈ નહીં. રોતા રોતા
અમારે કજીએ રોવાના દાડા આવે છો, બૂટ, જાકીટ, પેન્ટ, એ પાછી બ્રાન્ડ.
અને શું કરું, આ ગ્રાન્ટ તો ગોબરાઈને બતાવવા આવે છે તાર હોતે હમણાં દેખડાવવા છે તો આપણે માર તરત જ આ જાકેટ તો એટલે હું કે તને હમણાં, બરાબર છે?
તારે
હે એટલે મન વરદાન મળવાનું છે, બરાબર છે?
શું ફોડો છો તમારો? કોણ હાલે તમને વરદાન?
એટલે તમારા ઝટકે જ એરી જવાનું છે, ભગવાન વરદાન આલવાના છે, બરાબર છે?
તો
અહીંયા ચાલ ઓની વરદાનની વાત કરી છે, હવે મારે ઓની કહેવા જેવું નહીં ને, હું ઓની વરદાનની વાત કરું ને તો ભગવાન કજીક મન વરદાન ના આલી તો ને કાળિયા ના આલી તો, અને હવે મારે ઊંધો ફેરવો પડે. આ વરદાન પિક્ચરમાં આલ્યું હતું, બીજા ગુબરી હતા, બરાબર છે? એ મોઢે જો ત્યાર પછી અરે આ તમારા જેવા ચપરી રીને કરો
તમે શું વાત કરો છો ગોબરૈયા? અને એમ હેલ ફેલ ભગવાન વરદાન હાલતા રહે ને તો કોઈ કોમ જ ના કરે.
એ પિક્ચરમાં આવતા હતા, ભગવાન જોયો તો ફરી ફરીને આવતા હતા. મારા જેવા ગુબરે હતા, એનું નામ હતું, એને વરદાન આલ્યું હતું ને, એ કાળિયો હઠો બલાડો વંટર હતો, અને એ તો થાપાઈ તો કાઢ્યો તો ભગવાનની, બરાબર છે? કે વંટર તો અહીંથી જતો
ગોબરાઈ એમ કરીને તમે છે ને તારું નામ મત પાડો ને કે આ ડાસ નહીં હાજર.
ઈશ્વરના કરતા આ તો કોકની હું ખરાબ મત કે ઓછી નીકળ.
હવે હું નેરું છું આને તમને તો હવે કટકો રોટલો હું ખાવા નહીં આવે.
આ મારે જોતોય નહીં.
ડેલી ઉઠીને હાલવા આવતો અડધો રોટલો, હવે તો આટલો કટકો નહીં આવો હો રાખો પડો છો.
આ શો દાદો કાળિયો, શો દાદો. હવે મને વરદાન મળવાનું છે ને એ કાળિયાના રોવાના દાડા આવશે, બરાબર છે? હવે મને ઊંઘવા દે અને વરદાનની તૈયારી રાખો. ચાર ભગવાન આવે છે તો એક કામ કરવું પડશે, મારે થાળી લઈને બેહવું પડશે, ઊંઘવું પડશે. જો થાળી લઈને ઊંચો ભગવાન મને ઊંઘમાં વરદાન આલે ને તો હું થાળીના જો થાળ ઊંઘાની થઈ જાય. એટલે તો વહેલી વાત હું વહેલો આવજો ને તો વાર કે હુંનાનું થાય, બરાબર.
અરે તારી ઊંઘમાં તો ભગવાન આ મને વરદાન આલીને ચાલ્યા. હારું મારે પ્રાર્થના હાશી પડી, બરાબર છે. અને હવે આ વરદાન આલ્યું છે, પણ આ વરદાન સોનું રાખવાનું, બરાબર છે. એ વરદાન મને ભગવાનની કીધું. આ વરદાન મને ભગવાનની બાર વાગ્યા સુધી આલ્યું છે. બાર વાગ્યા સુધી જો મેં જેટલું પેલું કરી ગયો એટલું મને મારું કીધું છે, અને જો ન કરી ગયો એટલું કોઈનું નહીં. હવે મને મારું પેલું લોખંડ ભેગું કરવા દે, મારું કેટલું થાય પછી બીજાનું કરું. કોઈ ડોશી કોઈ રાશું નહીં કંકુરે. ઘરમાં ફટાફટ મારે રહેવું જ પડશે. લોખંડ લોખંડ હારી પેપ તો કાંઠે મેળ નહીં આવે, બીજું કોક લેવું પડશે. આ બધું પછી હું હાર્યું હોનાનું રાખ, બરાબર. હવે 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 આમાં કોણ છે? આમાં પિત્તળ થઈ જાય, બરાબર છે. હોનાનું છે. હવે પીલીમાં કાચો કરી ગયું છે. આ પાવડો થઈ ગયો, આ પાવડો હવે હોનાનો. એટલે આ હોકળ તું હોનાની થવાની છે. નકલ કે નકલ યાર, તું કેમ આમ કરો છો તમે યાર? યાર ભગવાને મને વરદાન આપ્યું છે, મંત્ર બોલીને હું હાથ અડાડ્યું ને તો એ જ હોનાનું થાય જ, બરાબર છે. અલા તારી આટલું જ મારે ઘરમાં જ લોખંડ ને હેર્યું કશું. આટલું લોખંડ મારે કોમ નહીં આવે, થોડુંક વધારે ભેગું કરું. આ તો નહીં નીકળે. કેટલા વાગ્યા છે મને જોવા દે. અલ્યા તારી નવ ને ચાલીસ છે. આજે મારે કાળિયાની રાહ છે, થોડુંક લોખંડ હેન કરતી લાવ. કાળુજી, કાળુજી ગરીબ ગરીબ કરતા હતા, લોખંડ આલે છે કે નહીં? એ કાળુજી,
હા લ્યા, ચાલ, આ તમે ગરીબ ને હરો.
અમાર વાત તમને એક વાત કેવી છે ભાતરી, તારે મારે લોખંડ આલો થોડું.
શું કેવું છે? તમે લોખંડ લેવા વાળા થઈ ગયા તો પૈસા
ઓવે લોખંડ લેવા વાળું નહીં, પૈસા તમને પોચ ઘણા વહેલા મળી જાય, બરાબર છે.
વહેલા આવશો એમ?
ઓવે
હારો હારો, તાર હાલો કેટલું જોવે લોકો?
જેટલું હોય એટલું લાવો, ત્રીસ ટન, પચાસ ટન, એસી ટન, પૈસા તમને પાંચ ટકા મળી જાય.
એટલું હોય એટલું મારો.
કેટલા વાગ્યા? નવ ને અઠાવન સીએ પડી. શું કરવાનું? કાળુજી જલ્દી થોડોક.
હા
યાર કાળુજી, લે, આ કેટલા વાગ્યા છે?
લે, બધું અમાર લોખંડ જ છે, પકડો.
આ ઓમાં તમે પેલું કોક મિલાવટ તો નહીં આવી કે?
આ કોડિયો
હા, લોખંડ લાવો.
બરાબર. લે
અલા, આવો કશું હતો ને, હું ખાઈ પણ લઈને દેખાઉં. બરાબર.
લે, પૈસા હાલવા આવશું વહેલા થાપા વગર નહીં મેકું.
હા, કશું હતો નહીં. પોસ ઘણા, પોસ ઘણા પૈસા.
હા,
ત્યાં હા, કેટલા વાગ્યા છે પેલા મૂકીને જોવા.
અચાનક હારે છે ડાયરેક્ટ ભંગાર લેવા આવ્યા છે અને મારે શું શોખ હાથ હારું લઈ જતા. મારા દૂર વધારે પડ્યું હતું હાલું પોસ ઘણા મને પૈસા વધારે મળે, સો લઈ જાય એમ જે કરે એ કરે.
ક્યાં કેટલા વાગ્યા છે? દસ દસ મિનિટ છે પડી. બરાબર છે. હજી આ લોખંડ થોડું ઓછું પડશે, હજી થોડુંક વધારે લેવા આજે. હવે કેન કંજુ ખબર છે? હવે કેન કંજુ ખબર છે? હવે કેન કંજુ ખબર છે? હવે જગા કંજા આજે કાંઈ કા કેટલા કેટલા વાગ્યા? દસ પચીસ છે હજી. જો જગા, અ જગા, જગા ઉભો રહા.
શું છે? ગરીબ આયો
અલા, છોકરામાં કોકે ગરીબ ને ગરીબ કીધું છે. ત્યાં લોખંડ પડ્યું?
પડ્યું છે.
તમને વહેલા પંદર ટકા પૈસા મળી જાય, પાંચ ટકા વધારે મળી જાય.
હા
મંદી લોખંડ આલો, તમારે જેટલું એટલું ભેગું કઈ.
હો, તમને હું લોખંડ ના હતા ઠંડા કોમમાં વાપરો તો
ચમ પોંડા કોમમાં ને તમને વહેલા પાંચ ટકા પૈસા મળી જાય, તમે લોખંડ લાવો ફટાફટ લાવો.
આલુ પારો
તાર તમે આ સંપદ એની વાજે કમાઈ જાય મંચરપ પડી. અરજી અરજી છે. કેટલા વાગ્યા?
લો પાવડો સાયકલ છે.
હા, લાવો તાર
બા
બીજું વધારે લાવો.
વધારે નહીં, આટલું છે.
એટલું કેટલા વાગ્યા છે?
વાહ,
લે, હજી થોડાક મૂસા વાગ્યા છે. પા પાવડો ચાલશે. શું વહેલા તને પાંચ ટકા વધારે પૈસા મળી જાય. બરાબર છે.
મેં આયા જ ઘરે પાસે લઈને ઉડી.
એ તો કોઈ નહીં ઉડવાનું છે મુર્દો.
ઓવાને શું આટલું બધું લોખંડ કરવું પડે હશે?
હા, જગાન કે તું ટેન્શન મત લે, પાંચ ટકા તને વધારે મળી જાય. આ જગાનું શું કામ છોડવું છે? હવે પાંચ ટકા વધારે હાલવા. અરજી અરજી કેટલા વાગ્યા? કેટલા વાગ્યા હજી મને નહીં ખબર. હજી બે બે કલાકની હજી પાંચ મિનિટની વાર છે, એટલી કરતો હજી વધારે ભેગું કરવા લાગે. હવે ગાડીમાં નીકળ્યા છે. કેટલા વાગ્યા? નિન્યા, એ લોખંડ આવજે હરતી બરાબર.
શું છે? શું આવું છે?
લોખંડ ના તું
ચાલો લોખંડ
તને પાંચ ટકા વધારે પૈસા મળી જાય તો લોખંડ ના જેટલો પડ્યો છે નહીં તાર લોખંડ.
પણ લોખંડ છે જ નહીં મારે. ના,
હા, તો અમે શોખ પડ્યો જિંદગીમાં કશું નહીં. મન રવા ટેમ બગાડો કરીને બીજા કંટા આજે કેટલા વાગ્યા?
મેં વેચી માર્યું છે.
તમે રાતના લોખંડ એવું આવવાના
અગિયાર વાગ્યા તો પડ્યું ને, તારું કામ નહીં,
શું આવું છે રાતનું લોખંડ?
કોઈ નહીં કરવું.
આ લોખંડ રાતનો લોખંડ લેવા આવ્યો.
શિખર ચેલા વાગ્યા? જી વાત. પોપટાઈ, પોપટાઈ, એ પોપટાઈ, પોપટાઈ, બોય ઇંગ્લિશ ગાવા.
ચેક કરતા કારણ કે શું આવે. ચેક કરે ખાલી શું આવે ખાલી.
અરે આવ્યું કે પોપટાઈ, હું તમને એક વાત કહું?
શું છે?
હા, તમે તો આખું ખાનદાનને ઉપાડીને આયા છો, જોઈનમાં જ આવશે શું? હું તમને શું કહું છું ખબર છે? જેટલો લોખંડ પડ્યું એટલું તમે આલો મને.
લોખંડ શું કરવું છે તમારે?
મારે જોવા છે તમને લોખંડના પૈસા પાંચ ટકા વધારે મળી જાય. બરાબર છે. ચંપલ લાવો, પેલા લોખંડ લાવો, લોખંડ મારે જોવા છે.
પણ રાતનું શું કરવું છે?
જે છે તમે પૂછતાછમાં ઘણી મત કરો. લોખંડ લાવો, પાંચ ટકા પૈસા વધારે તો તારે લોખંડ લાવો.
હા, લોખંડ
અરે અરે છોકરા, તું એ તારે પેલો ભંગાર કોક પડ્યું હોય ને એનું બધું ઉપાડી જાય, તને પાંચ ટકા વધારે મળી જાય. બધા
હા ના
ઈ છોકરા નહીં હાલવાના, મને હાલવાનું છે.
હે સાયકલ ના ટાયર પડે ને એ ઉપાડી જાય તું તો એ સાયકલ તો ભંગાર.
ના એક છે ભંગાર.
આ વોને રાતનું શીખશું કરવું છે ભંગાર.
યાર અર્જુન હેડો ચલો હાજર. હવે દોઢ કલાકની વાર છે, એક મિનિટની, એક કલાકની વીસ મિનિટ. પોપટાઈ, હા, કન દોઢ કલાક વચો તો દોઢ કલાક વચ્યા હતા, હવે અડધો કલાક વચો છે, ફટાફટ લાવો.
આ ઝૂમ બાઈક છે પાછું.
એટલે ધૂમ વાળી મને તું અમે ધૂમ ભેગું થતું છે.
પણ તમારે રાતનું શું કરવું છે?
ફટાફટ એ તો જે જોવે છે બરોબર.
જોનમાં જવું છે લઈ?
જોનમાં નથી જાવ. પહેલા તો એ પાંચ ટકા વ્યાજ જેવાઈ જાય. બરાબર.
તમે તો ઊંઘો પર.
ના ના
ગોબરાઈને રાતનું શીખશું ભંગાર કરવું છે. આ તો એને જોતું છે, જન્મ લઈને જવું લાગે.
એટલે આ તારી કેટલા વાગ્યા જોવા છે. આ બુઘોડીને આવતા આવતા ઘણો ટાઈમ જતો રહ્યો. દસ મિનિટની વાર વધી છે હવે. કાંઈ કાગ આજે ને કે હું આયુષ એ ખુઈ રહ્યું. કેટલા વાગ્યા? બે મિનિટની વાર જ છે. કાંઈ કા હવે કેટલા વાગ્યા? એક મિનિટની વાર છે. હવે મંત્ર બોલું. પચ્યું બાર વાગી ગયા. હવે આ બધું શું કરવાનું મારે? હતું એ કોઈ રહ્યો, શું કરવાનું? આ જે છે બધું મારા લાલચનો નતીજો છે. તો મારું મારું અડાડ્યું હોત ને તો મારે હમ હોય જોત, પણ મારા બધું થઈ ગયું.
શું મોટ્યું છે આ તો?
જે મોઢું બરાબર છે. હવે જે હતું ને એ હવે નથી.
કેમ શું શું ના આવ્યું તમારું?
આ તમે આવો અમને ભંગાર હવે ઉપાડી.
અમારા કોઈના જોવાના, અમે તો અમારા પૈસા જોવી.
આ માર તો લાવો મારો.
આ હવે કંકોડા ખાવાના પૈસા લઈ રહ્યા લોન જ છે ને, તમે પૈસા હાલવા મારે શું કરવાનું લાગે શું રાખે?
પોસ ટકા વ્યાજ હતી.
લાવો માર ડબલ પૈસા.
તમારે આ તમે ચમ ભેગું કર્યું એ પેલી વાત કોણ મન?
જે હતું એ કોઈ રહ્યો.
પણ તમે વાત કરો, આ તમે લોખંડ જ છે ને બદલે ભેગું કર્યું તે કોણ પેલું?
હું તમને એક વાત કહું, મેં ભગવાન કન વરદાન માગ્યું હતું, બરાબર છે?
હા
અને ભગવાને મને ઊંઘમાં વરદાન આલ્યું સપના કે તો તમે કે ગમે એ વસ્તુ નડશો ને તો કે હું નાની થઈ જાય.
હા,
અહીં હાસુ પેલું હીરું હતું અને પછી મારા મારા લોખંડને હું ના આડ્યો અને હું કોકનું લોખંડ ઉભરા દે, એમાં મારો ટાઈમ જતો રહ્યો અને વરદાન પૂરું થઈ ગયું. હવે હું એમાં ને એમાં બધું કોઈ રહ્યો. હવે પાંચ ટકા શું કરવાનું કહું?
એ અંગા
અચ્છા, એમાં છે ને ગુબરે એક વાત કહું તમે, તમે શું ને ઘણી લાલચ રાશી કે હું ઘણો અમીર જ થઈ ગયો, અને એમાં અમીરનું એટલું બધું ના રાખવું.
હમ
અને એવું જો અમન વરદાન મળ્યું હોત ને તો અમે અમારા ઘરની દાદી હું નાનું કરી નાખો તો.
અને હું ના એમ
હવે એ મારી ભૂલ.
ઓવે, અને લાલચ ભૂરી બલા હે.
અને હવે હવે પૂરી ભલા છે. હવે તમે આટલો લોખંડ તમારું હવે લઈ જાઓ.
લોખંડ તો અમે નહીં લઈ શકું ભાઈ, તમારે વહેલા મને આ ઘણા પૈસા આલવા પડશે આ બધા લોખંડ.
લોખંડ મોલ ને લઈ ગયું.
પૈસા તો નહીં, વરદાન પૂરું થઈ ગયું, શું કરવાનું કહો? હવે વરદાન હતું એ કોઈ ગયું.
અને વરદાને એના બદલે છે ને ભક્તિ કરવી પડે.
મહેનત કરવી પડે, મહેનત.
હવે છે ને ગુબરાઈ, એના બદલે છે ને આપણે પેલી કરવી પડે મજૂરી નહીં,
હમ મહેનત, મજૂરી,
મેને
મહેનત,
પેલી આ શું કહેવાય,
અંતી.
સફળતા.
ભક્તિ કરવી પડે તો આપણે ભગવાન સફળતા આલે.
હવે
અને તમે લાલચ રાશી છે હવે છે ને તમે બધાના મેણા ખમો, ગરીબ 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 ગરીબ.
મહેનત તો ખામમાં પડશે.
આમ તો તમે જો આટલા ચીજની હજી આવત ને તો તમે કરોડપતિ બની જોત.
હા
અને લાલચ છે, લાલચ લાલચ વાળા માણસો અહીંયા ઘરે જોતા હો કોઈ નહીં રહ્યું. અને હતા ને વા ને વા રો,
હવે હવે લાલચ તને પૂછવા શું કામ જાવ? મોજ લાલચ માં ખોઈ રહ્યો હતો એ.
હવે છે ને હતા ને વા ને વા રો, એ વાતની તમારે ખમાન લીલા લે
અને તમે તમારું લોખંડ લઈ જાઓ.
લોડો. હવે આ તો તમે તમે કહો છો ને લઈ જશે,
લે હળો.
હા,
બાકી લોખંડ બોખંડ ના લ્યો ને અમે પૈસા લ્યો.
આ હું મારો મેલો રહ્યો ને હવે.
અને હવે ગરીબ ને ગરીબ રો, એ વાતની તમારે ખમાન લીલા લે.
હા,
હા હા
એ છોકરા જેડે ઉપાડ. તાર નહીં ઉપાડ ની ઓ તાર ભાન ઉપડાવું છે.
આ પાવડો
ના ના નીનું
ના છોકરા.
લો કે પણ પાવડો
હું તો મારો જ લોખંડ લઈને હેડ્યો, હાલે શું તોતા કરતા આવતા.
કશું આલો
પાવડો કાળો જ.
આ હું લઈને ના મને લોખંડ.
આ પડી ગયો કાલે ધીરે ધીરે પડી ગયું તમારું.
એટલે હેડો હેડો.
માતાજી મિત્રો, આ વિડીયો મેં ફક્ત સમજા લાયક બનાવ્યો હતો, મનોરંજન માટે બનાવ્યો હતો. અને આ વિડીયો ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. અને આ સપનું મને આવ્યું હતું એ સાચી વાત, પણ એ આ સપનામાં સપનામાં જેટલું હતું એ હું ખોઈ રહ્યો. અને આ સપનું હું કોકનું ભેગું કરવા ગયો તો મારો માર વસ્તુ અડ્યો હોત ને તોય હું કરોડપતિ બની જોત. અને કાળું જે બીજું કોક આગળ કહો.
એની ઘણી લાલચ રાખી, ઘણી લાલચ ના રખવરાય. એ સપનું આવતા પહેલા આપણે છે ને આપણે આપણા ચીજે અડી જવું પડે.
અને
અને લાલચ રાખો ને તો લાલચમાં લાલચમાં બધું સાફ થઈ જાય, સમજ્યા?
હું લઈ જાય.
અને એ એ માટે સપનું આવે ને એ માટે મહેનત કરવી પડે અને ભક્તિ કરવી પડે. અને આ વિડીયો ગમો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. સૌથી આગળથી આગળ વધારો.
બોલો રાધે કૃષ્ણ આસેડાની
જય બોલો રમાપીરની
જય હો, જય હો.
જય.
હાલ પાડી ગયો.